ગત તારીખ પંદર પચીસ ના રોજની મોડી રાત્રે મામલતદાર કચેરી થાનગઢ ના કર્મચારીઓ ખનનની પ્રવૃત્તિ અટકાવવા જતા નીચે મુજબ ના સમયે અન્ય સાગરિકોની મદદથી મામલતદાર કચેરી થાનગઢની ટીમ ઉપર હુમલો કરી ફરજમાં રુકાવટ કરી ગેરકાયદેસર ખનનમાં ઉપયોગી વાહનો લઈ નાસી ગયેલ હુમલો કરનાર આરોપીઓ ભરત રમેશ અલ્ગોતર જયપાલ રમેશ અલ્ગોતર રવિ ઉગા પરમાર તમામ રહે થાનગઢ કોઈ એ જે જે ગેર અથવા કોઈપણ પણ વગરના બાંધકામો કરેલ છે તે તમામ બાંધકામો દૂર કરવાની કામગીરી કલેક્ટર આગેવાની હેઠળ મામલદાર થાનગઢ મામલદાર સી સંયુક્ત ટીમ દ્વારા પડવાની ચાલુ છે પ્રતિનિધિ જરો વિજયભાઈ પ્રકારની પ્રવૃત્તિ ચાલતી હોય એના માટે રાજ્ય સરકાર એને સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવા માટે કટિબદ્ધ છે ઝીરો ટોલરન્સ છે અને એ જ નીતિને આગળ ધપાવવા માટે અત્રેના ચોટીલા સબડિવિઝન ની અંદર જે પણ કોઈ થાનગઢ હોય કે મૂળી તાલુકાની અંદર જે પણ કોઈ કાર્બોસેલ કોલસાનો ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ ચાલી રહી હતી તેને નહી નાબૂદ કરવા માટે અગાઉ પણ ઘણી બધી રેડ પાડીને આ તમામે તમામ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે અને એના જ ભાગરૂપે ગઈકાલે મામલાદાર કચેરીની ટીમ છે એ અત્રે રાત્રે પેટ્રોલિંગમાં હતી અને તેઓની ટીમ ઉપર જે હુમલો થયો એ હુમલો ખરેખર ખૂબ જ ગંભીર બાબત છે અને મામલાદાર પોતે એક તાલુકાના વહીવટી વડા છે મહેસૂલી વડા છે પોતે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે અને જો તેઓની ટીમ ઉપર જે આવો હુમલો થાય એ બિલકુલ ચલાવી લેવાય નહીં અને એના જ ભાગરૂપે તાત્કાલિક અમોએ રાત્રે જ આ જે ઈસમો પરત રમેશ સલગોતર જયપાલ રમેશ અલગોતર રવિ પરમાર અને બીજા અન્ય ચાર થી પાંચ ઈસામો જે અજાણ્યા એમ સાત થી આઠ ઈસામો જે ટીમ ઉપર હુમલો કરેલો હતો તે ત્રણ ને આઈડેન્ટિફાઈ કરી અને તેઓ કઈ કઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે તેમની કઈ કઈ મિલકતો છે એ સરકારી જમીનો ઉપર બનેલી છે તે તમામે તમામ આઈડેન્ટિફાઈ કરી અને રાત્રે જ મામલાદાર કચેરી દ્વારા નોટિસ ઇશ્યુ કરી અને સવારથી જ અમારી નાયબ કલેક્ટર ચોટીલાની ટીમ ટીમ મામલાદાર મામલાદાર મૂળી અને મામલાદાર ચોટીલાની સંયુક્ત ટીમો દ્વારા આ જે પ્રવૃત્તિમાં આશ્રય સ્થાન તરીકે જુદી જુદી કોલસાની અંદર વપરાતી મશીનરો મૂકવા માટે તેમજ વજન કરવા માટેના જે વેબ્રિજનો જે ઉપયોગ થઈ રહ્યો છે સરકારી જમીનો ઉપર દબાણ જે વર્ષોથી થયેલા છે એ તમામ બાબતોને ધ્યાને લઈ અને સવારથી જ વ્રજ ફાર્મ જે બનાવેલું હતું તે વ્રજ ફાર્મ જય દ્વારકાધીશ વેબ્રિજ અને બીજા પણ આ બંને હાલ તોડી નાખવામાં આવેલા છે દૂર કરવામાં આવેલ છે અને સાથે સાથે ભોય ભોયરેશ્વર ની અંદર જે સરકારી જમીન ઉપર મિલકત છે એ મિલકત પણ અત્યારે થોડા ટાઈમ પછી એ પણ દૂર કરવામાં આવશે